આજના ટોપિકમાં આપણે ચર્ચા કરવાની છે best E L S S tax saver schemes વિશે. તો આગળ વધતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને આ વિડીયો પસંદ પડે તો આને લાઇક કરજો અને બીજા સાથે શેર કરજો. સાથે સાથે તમારા મ્યુચ્યુઅલ ફંડને લગતા કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટમાં જણાવજો. હવે આપ સૌ જાણતા જ હશો કે માર્ચ મહિનો નજીક આવી રહ્યો છે અને ઇન્કમ ટેક્સની સેક્શન એટી સી હેઠળ દોઢ લાખ રૂપિયા સુધીનું રોકાણ બાદ લેવા માટેની છેલ્લી તારીખ છે એ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ છે. ઇન્કમ ટેક્સ બચાવવા માટે E L S S tax saver schemes છે એ ખૂબ જ આકર્ષક ઓપ્શન છે, કારણ કે આની અંદર માત્ર ત્રણ જ વર્ષનો લોકિંગ પીરિયડ હોય છે અને રિટર્ન્સ પણ છે એ માર્કેટ રિલેટેડ હોય છે, એટલે કે ઇન્ફ્લેશનને બીટ કરતું હોય છે. જ્યારે આની કમ્પેરમાં બીજા ઓપ્શન છે જેવા કે પીપીએફ છે, સુકન્યા સમૃદ્ધિ યોજના છે, પછી છે આપણે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ છે, નેશનલ સેવિંગ સ્કીમ છે, લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી છે, પછી યુલિપ પ્લાન્સ છે અને બેંકની ફિક્સ ડિપોઝિટ છે. તો આ બધાની અંદર લોકિંગ પીરિયડ છે એ પાંચ વર્ષથી લઈ અને પંદર વર્ષ સુધીનો હોય છે અને સાથે સાથે આનું રિટર્ન પણ છે એ સીમિત હોય છે. અને જો વાત કરીએ હવે આપણે top three E L S S tax saver ફંડની, તો નંબર ત્રણ ઉપર આવે છે મિરાઈ એસેટનું E L S S tax saver fund. આનું એયુએમ છે વીસ હજાર ચારસો એકત્રીસ કરોડ રૂપિયા અને પાંચ વર્ષનું લમસમનું સીએજીઆર રિટર્ન છે ઓગણીસ પોઈન્ટ સાઠ ટકા. સાથે સાથે આનો એક્સપેન્સ રેશિયો છે એક પોઈન્ટ એકસઠ ટકા. અને નંબર બે ઉપર આવે છે ડીએસપી ટેક્સ સેવર ફંડ. તો આનું એયુએમ છે તેર હજાર પાંચસો ત્ર્યાસી કરોડ રૂપિયા. પાંચ વર્ષનું લમસમનું આનું સરેરાશ વળતર છે ઓગણીસ પોઈન્ટ ચોરાસી ટકા અને એક્સપેન્સ રેશિયો છે એક પોઈન્ટ સડસઠ ટકા. હવે નંબર એક ઉપર આવે છે બંધન E L S S tax saver fund. આનું એયુએમ છે પાંચ હજાર સાતસો ને ઓગણપચાસ કરોડ રૂપિયા. પાંચ વર્ષનું લમસમનું સરેરાશ વળતર છે વીસ પોઈન્ટ ત્રેવીસ ટકા અને એક્સપેન્સ રેશિયો છે આનો એક પોઈન્ટ છોતેર ટકા. જો આપે ELSS સ્કીમમાં હજી સુધી રોકાણ કરેલું ન હોય તો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં રોકાણ કરો અને ઇન્કમ ટેક્સમાં ફાયદો મેળવો.